Vadodara ના Gujarat ક્રીડા મંડળ ખાતે 15મી રાષ્ટ્રીય જુનિયર લંગડી સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતભરમાંથી અલગ અલગ ટીમોએ ભાગ લીધો છે, અલગ અલગ રાજ્યોની ટીમોએ ભાગ લીધો છે. Vadodara ના Gujarat ક્રીડા મંડળ ખાતે આ લંગડી સ્પર્ધા 2025 યોજાઈ છે. લંગડી ફેડરેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી લંગડી એસોસિએશન ઓફ Gujarat દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતભરમાંથી જુનિયર બોયઝ સ્પર્ધામાં 13 રાજ્યોએ અને જુનિયર ગર્લ્સ સ્પર્ધામાં 5 રાજ્યોની ટીમોએ ભાગ લીધો છે. Vadodara માં યોજાયેલી આ 15મી જુનિયર રાષ્ટ્રીય લંગડી સ્પર્ધા, જેમાં ભારતભરમાંથી 250 જેટલા ખેલાડીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. જુનિયર બોયઝની અંતિમ મેચ Gujarat અને તેલંગાણા વચ્ચે થઈ, જેમાં Gujarat ની ટીમનો વિજય થયો, જ્યારે Gujarat ની ગર્લ્સ ટીમ સ્પર્ધાની તમામ મેચો જીતીને અજેય રહી, જેથી તેમને વિજેતા ઘોષિત કરવામાં આવી. ત્યારબાદ ઇનામ વિતરણ સમારોહ યોજાયો, જેમાં ઓફિશિયલ અને રેફરીને સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જુનિયર બોયઝ અને ગર્લ્સ વિજેતા ટીમો અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને મેડલ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા.
છેલ્લા 3 વર્ષથી અમે લોકો એમાં લંગડી નેશનલ્સમાં પાર્ટિસિપેટ કરી રહીએ છીએ. પહેલું વર્ષ નવું હતું એટલે અમને જરા થોડી તકલીફ થઈ, પણ પછી એના પછી જે અમે જીતવાનું ચાલુ કર્યું તો બધા ગ્રુપમાં અમે નેશનલ ચેમ્પિયન બનેલી છે આપણી ટીમ. બહુ જ અમે એમની પાસેથી કોચિંગ અને કેમ્પ અને ટ્રેનિંગ આપીએ છીએ, એટલે સારામાં સારું પરફોર્મન્સ કરે છે છોકરાઓ. અને 21, 22, 23 એ 3 દિવસ આ ટુર્નામેન્ટ, 15મી નેશનલ ટુર્નામેન્ટ આયોજન કરી હતી. એમાં આજે ક્લોઝિંગ એ છે, ક્લોઝિંગ સેરેમની છે. એમાં સ્વામી શ્રી દેવેશાનંદજી ચિન્મય મિશનના છે, એ અમારા ચીફ ગેસ્ટ છે આજે. એ હમણાં પધાર્યા છે. બહુ જ ખુશ થઈ ગયા એ જોઈને. અને હવે આગળ હજુ એક ઇનિંગ પૂરી થવા આવી છે હમણાં એમાં.
જે છોકરીઓ જીતી છે Gujarat.
હા, Gujarat ની છોટી રાઉન્ડ રોબિન લીગ હોય છે, એમાં જેમ હાઈએસ્ટ પોઈન્ટ જે ટીમ વિન કરે એ ચેમ્પિયન થાય છે. એટલે Gujarat ની ટીમે હાઈએસ્ટ પોઈન્ટ વિન કર્યા છે બધી મેચો જીતીને અને એ they are declared as champion, national champion.
આજે હમણાં બોયઝમાં કોણ કોણ ફાઇનલમાં રમી રહ્યું છે?
ફાઇનલમાં બોયઝમાં Gujarat ની ટીમ છે અને બીજી તેલંગાણાની ટીમ છે.
શું નામ સર આપણું?
યોગેશ મુળે, સેક્રેટરી, Gujarat લંગડી એસોસિએશન.
हम बहुत खुश हैं ये लंगड़ी national championship जीतकर।
2025-26 has not just been a tournament, it has been a celebration of competitive excellence and the future of Indian sport.
15 junior national ये जी कैंप पर हुई है अभी और सबसे बड़ा योगदान हमारे सर का है जो हमारा कैंप लिया था।
Do you agree?
एक महीने का कैंप था हमारा, सबने बहुत मेहनत की है।
Yes or no?
सबसे ज़्यादा ये योगदान है हमारे मुड़े सर और दिलीप सर का है।
Great. Before we proceed to honor our champions, it is my distinct
रोज़ हमारे लिए आकर ग्राउंड तैयार किया, practice कराई हमारे लिए।
players के साथ क्या कहोगे आपके जो साथी थे?
privilege to welcome all the esteemed personalities who graced us with their presence on this beautiful evening.
player जो हमारे बहुत अच्छे, एकदम बहुत मतलब एकदम अच्छा व्यवहार किया कैप्टन के साथ। जो मैं बोलता था मेरी बात सुनी और मेरे पालन ऐसा।
Now I would like to call upon Secretary of Langdi Association, Gujarat Province,
हाँ,
आगे क्या करोगे?
Mr. Mule.
आगे हम और नेशनल आएगी, उसको भी जीतेंगे, Gujarat का नाम रोशन करेंगे।
Please, sir.
क्या नाम?
Good evening all.
हाँ,
टफ मैच कौन सी रही आपके लिए?
टफ मैच यही थी, फाइनल थी ना Telangana, यही टफ पड़ी हमें।
Respected dignitaries, Swami Shri Deveshanandaji, Chinmay Mission Vadodara Centre,
fielding
Shri Sanjay Manjure, Royal College of
क्या पोजिशन फील्डिंग में या attack में?
fielding में हमको defence में ज़्यादा हमने किया।
London,
हाँ,
Shri Kanchan Tatke sir, Gujarat Krida Mandal,
Azhar Pathan.
મને બહુ ખુશી થઈ રહી છે કે આપણે Gujaratની team છે અને Gujaratમાં જ 26 national 15th national લંગડી championship Gujaratમાં થયું હતું અને અમારી જે બે ટીમ છે જુનિયરની, એ બે team champion બની છે, તો મને બહુ ખુશી થઈ રહી છે.
all are welcome here. In the year 1918, Sir Sayajirao Gaikwad established Hind Vijay Gymkhana and encouraged people who were associated with the sports activities.
અને મેં thank you કહું છું મુડે સરને અને દિલીપ સરને, જેમણે Facilities provide કરી છે અમને આટલી સારી.
One of them was Sri Vasantrao Kaptan sir, our guru and founder of Gujarat Krida
અને હવે આગળ જ આવી રીતે વધતા રહીશું અને ફર્સ્ટ પોઝિશન લાવીશું.
મેચમાં ટફ match કઈ રહી તમારા માટે?
Mandal in the year 1932.
અમારી ટફ મેચ તો નથી, જે ટફ હતી આવી નથી, તો આ team બધી મેચ અમારી ઇઝી હતી આ વખતે.
Since then, this institution is existing.
તમારા સાથીદારો જે હતા પ્લેયર્સ તમારી ટીમમાં, એમને શું કહેશો?
In the beginning, Desi games like Kho-Kho, Langdi and traditional Indian tag game, which is also known as Atya Patya, were being played, and I am happy to mention that the legacy of these traditional games is continued till today.
અમારા પ્લેયર્સે બહુ જ મહેનત કરી છે. એ એક મહિનાથી આના માટે પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને અમે લોકો ફર્સ્ટ આવ્યા છે, તો એ લોકોને બધાને ખુશી થઈ છે અને એ લોકોએ બી બહુ જ મહેનત કરી છે. આના પાછળ બધા જ પોતપોતાનું બહુ જ proper contribution આપ્યું છે.
શું નામ બેટા આપણું?
મારું નામ કૃષ્ણા છે.